અંતરથી અરજ કરો તો માડીના દર્શન થાય, દરેક પળે દરેક ક્ષણે માડીનું નામ લેવાય. અંતરથી અરજ કરો તો માડીના દર્શન થાય, દરેક પળે દરેક ક્ષણે માડીનું નામ લેવાય. મા meldi મનડામાં રમનારા, મા meldi હૈયામાં વસનારા. મા meldi મનડામાં રમનારા, મા meldi હૈયામાં વસનારા. પેઢી પેઢીની વાતો કહેનારા, ડોશી રૂપે માડી દર્શન દેનારા. પેઢી પેઢીની વાતો કહેનારા, ડોશી રૂપે માડી દર્શન દેનારા. મા meldi મનડામાં રમનારા, મા meldi હૈયામાં વસનારા. મા meldi મનડામાં રમનારા, મા meldi હૈયામાં વસનારા. મા meldi હૈયામાં વસનારા.
જોગણીમાં હર્ષિતીમાં વેલા વેલા આવજો, સાથે મારા સતી માસી ગોતર મને લાવજો. જોગણીમાં હર્ષિતીમાં વેલા વેલા આવજો, સાથે મારા સતી માસી ગોતર મને લાવજો. મા meldi મનડામાં રમનારા, મા meldi હૈયામાં વસનારા, મા meldi મનડામાં રમનારા, મા meldi હૈયામાં વસનારા. મા meldi હૈયામાં વસનારા. કાળી મહાકાળી meldi પધાર્યા, એટલે તો ઘેર ઘેર ગુણ લાગવાયા. કાળી મહાકાળી meldi પધાર્યા, એટલે તો ઘેર ઘેર ગુણ લાગવાયા. મા meldi મનડામાં રમનારા, મા meldi હૈયામાં વસનારા, મા meldi મનડામાં રમનારા, મા meldi હૈયામાં વસનારા.
બાપાના મસાણની meldi માની જય. મારા નણંદે મારા માટે માનતા રાખેલી કે મને ગળામાં તકલીફ હતી, ગાંઠ હતી કે ઓપરેશન કરાવવાનું છે. તો ડૉક્ટરના રિપોર્ટ કરાવ્યા તો બધા નેગેટિવ આવ્યા અને ઓપરેશનની પણ ના પાડી અને મને ગળામાં રાહત થઈ ગઈ. એની માનતા પૂરી થાય છે. બીજી મારી માનતા રાખેલી કે મારા ભાભીને નોકરી મળી જાય, સરકારી નોકરી મળી જાય તો હું એમની માનતા પૂરી કરીશ. આજે મને સરકારી નોકરી મળી ગઈ છે. હું હાયર સેકન્ડરીની અંદર પાટણ જિલ્લાની બેસ્ટ સ્કૂલમાં નોકરી કરું છું. મારી નણંદની આ શ્રદ્ધા અને આજથી મને આ સારી નોકરી મળી છે.
કઈ સ્કૂલમાં છો?
હું પાટણ જિલ્લાની બીએન હાઈસ્કૂલની અંદર જોબ કરું છું.
meldi માત કી જય. મારું નામ હિના શાહ છે. હું મુંબઈથી આવું છું. હું 4 દિવસથી યુટ્યુબ પર વિડીયા જોતી હતી માતાજી meldi માના, તો મને રીતસર માતાજી ઘરમાં આખા હરતા ફરતા દેખાતા હતા. એટલે માતાજીને મેં કીધું, તમે મને દર્શન કરવા માટે અહીંયા બોલાવશો તો હું અહીંયા મારા હરખથી સાડીને પ્રસાદ ચડાવીશ. એટલે માતાજી અચાનક જ કાલે મને પ્લેનની ટિકિટ કરાવી. પહેલી જ વાર હું પ્લેનમાં બેસી, પહેલી જ વાર કે માતાજી મને અહીંયા પ્લેનમાં લઈ આવ્યા. બોલો, પહેલી જ વાર. આજે હું 42 વર્ષની છું અને પહેલી જ વાર હું આ માતાજી મસાણી meldi માના દર્શન કરવા આવી છું. અને માતાજી મને અહીંયા બોલાવી, મને બહુ જ સારું લાગ્યું, બહુ જ સરસ લાગ્યું અને મને એટલી શાંતિ લાગે છે ને અહીંયા આવીને, એમ કે હું હર રવિવારે આવું એમ થાય છે મને. એટલે હરખથી મને એટલું સારું લાગે છે કે શું કહું એમ, કંઈ શબ્દ જ નથી કહેવા માટે.
માતાજી
એમ કે મને પ્લેનમાં બેસાડી માતાજી પહેલી વાર, એટલે મને એટલી ખુશી થાય છે કે માતાજી મને પહેલી વાર પ્લેનમાં meldi માં મને બેસાડી એમ કે, એટલે મને બહુ સરસ લાગે છે.
સાત આપને માતાજીએ દર્શન આપ્યા?
અને મને દર્શન બી આપ્યા, મને 2 વાર દર્શન આપ્યા માતાજીએ. એટલે માતાજીને કીધું, તમે મને દર્શન કરવા અહીંયા હું બોલાવો તો હું આવીશ, પણ મેળ જ નતો આવતો. પણ માતાજી કાલે અચાનક જ મારું બધું ફાઇનલ થઈ ગયું અને હું અહીંયા આમ ફટાફટ મને પ્લેનની ટિકિટ મળી ગઈ, પછી ત્યાંથી ટેક્સી બી મળી ગઈ, અહીંયાથી રિક્ષા બી મળી ગઈ, એટલે હું ફટાફટ અહીંયા માતાજી પાસે આવી પણ ગઈ એમ કે.
લાગ
એટલે બહુ સરસ મને લાગ્યું. માતાજી હાજરા હજુર છે meldi માં. જય મહેસાણા meldi માત કી જય. અને Amrat Bapa meldi માત કી ધામ મંદિર કી જય.
ધામ મંદિર વાંધો નહીં, તમારો ભાવ
જે અમરત બાપાની મસાણી માતાની જે આ કળિયુગની અંદર સાક્ષાતમાં મસાણી માતા પ્રગટ થયા છે અને મને કળિયુગની અંદર સાક્ષાત માતા હાજરા હાજર દર્શન આપે છે. મારા ખેતરની અંદર સાક્ષાત મસાણી માતા હાજરા હાજર છે અને દર્શન આપે છે.
માત કી જય. મારે શારીરિક તકલીફ હતી, એ અઠવાડિયાની અંદર મારે જો મટી જશે તો તમને ચોખા અને ચૂંદડી ચડાવી સુખડી, તે અઠવાડિયાને અડધા કલાકમાં મટી ગયું. અને બીજી માનતા હતી કે 5 વીઘા જમીનમાંથી મારી 2 વીઘા જમીન અલગ થઈ જશે અને પાછી એન્ટ્રી થઈ જશે મારી, તો તમને 2.5 કિલો ચોખા, મોરસ એવું માતાજી માનતા રાખે.
શ્રદ્ધાની ઈચ્છા છે.